નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ એકથી પાંચના વિદ્યા સહાયક માટેની જે ભરતી ચાલી રહી છે, તો એમની જિલ્લા પસંદગી બાવીસમી મે બે હજાર પચીસથી ચાલુ થઈ છે અને બીજી જૂન બે હજાર પચીસ સુધી ચાલશે. તો એના પછી પણ કોલ લેટર આવશે. તો એના કોલ લેટર છે ત્રણ ચાર દિવસમાં એડવાન્સમાં આવી જશે, એટલે કે કદાચ ઓગણત્રીસ કે ત્રીસ તારીખે કોલ લેટર બીજા રાઉન્ડના જે છે એ બહાર પડશે. તો પ્રથમ તબક્કો હાલ ચાલી રહ્યો છે. તો એમાં ઓપન કેટેગરીવાળા ઉમેદવારો બોલાવેલ છે, જેમાં ચોવીસો ને અઠ્યાસી જગ્યાઓ હતી, તેની સામે અત્યારે કુલ પાંત્રીસો જેવા ઉમેદવાર બોલાવ્યા છે. તો બાકીના જે ઉમેદવાર છે એ ચોવીસો અઠ્યાસી પછીના જે પણ ઉમેદવાર છે બધા એક્સેસમાં છે. સાથે જેને જનરલ કેટેગરી લાગુ નથી પડતી, એટલે કે ઓપન કેટેગરીમાં જે નથી આવતા, ઉંમર તેત્રીસ વર્ષની ઉપર હોય એ, અને બીજા એવા કે નેવું ગુણની અંદર હોય તો એ પણ ઓપન કેટેગરીમાં ના ગણાય, તો એ પણ ઉમેદવારો બધા એક્સેસમાં હશે. તો એક્સેસ બે પ્રકારના છે. તો આ ઉમેદવારોને અત્યારે બોલાવ્યા છે. અત્યારે આજથી જિલ્લા પસંદગી ચાલુ થઈ ગઈ છે અને જિલ્લા પસંદગીમાં સૌ પ્રથમ પીએચ કેટેગરીવાળા, એટલે કે જે પણ દિવ્યાંગ ઉમેદવારો છે એમને બોલાવેલા છે. તો આ વેબસાઇટ જે છે વીએસબી ડીપી ગુજરાત ડોટ ઈએમની, તો એના પર તમારે લોગિન કરવાનું છે. પછી એ વેબસાઇટ જ્યારે પણ ખોલશો ત્યારે સીટ ડિસ્પ્લે છે, એટલે કે બેઠક માટેની. તો આ ડિસ્પ્લે આપ ખોલશો તો અહીં શાળાનો પ્રકાર, વિષયનું નામ, ભરતીનું માધ્યમ અને પ્રવાહ, ચાર વસ્તુ છે. તો આ ચાર સિલેક્ટ કરવાની છે અને તમે જગ્યાઓ જોઈ શકશો. પ્રાથમિક શાળા ધોરણ એકથી પાંચ, પછી ભરતીનું માધ્યમ ગુજરાતી. અત્યારે વિજ્ઞાન પ્રવાહનું ચાલુ થયું છે સાડા બાર પછી, તો એનું પણ તમે જોઈ શકો છો. તો આ રીતે સીટ, જે પણ સીટ છે, ખાલી જગ્યાઓ છે, ડિસ્પ્લે થશે. અહીં તમારે સર્ચ કરવાનું છે. તો આ રીતે તમે જગ્યાઓ બધી જોઈ શકો છો. તો કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ભરાઈ છે, શું પોઝિશન છે, આ ડિસ્પ્લેમાં અત્યારે અહીં બાકી રહેલી જગ્યાઓ તમને દેખાડશે, તો જોઈ શકો છો. તો આ જે ડિસ્પ્લે બોર્ડ છે એ તમે રોજ રોજ દરેક ભરતીનું જોઈ શકો. એના માટે અહીં રોજ અપડેટ થતું રહેશે, એટલે કે રોજ મુકાશે. તો આ ડિસ્પ્લે બોર્ડ આપ ખાસ જુઓ ને ત્યાં આ રીતે આ બોર્ડ છે એ સતત ચાલતું રહેશે. તમારે સ્ક્રોલિંગ એના પર ક્લિક કરશો અને ઊભું રાખવું છે તો ઊભું પણ રાખી શકશો, એટલે કે પુશ કરી શકશો. સાથે આ રીતે જોવું હોય તો જોઈ પણ શકશો. તો બધા જિલ્લાની જગ્યાઓ મૂકેલી છે. કુલ સાયન્સમાં તમે બધા અવગત છો. વિજ્ઞાન પ્રવાહવાળાની ચારસો ને અઠ્ઠાણું જગ્યાઓ હતી.
તો એ જગ્યાઓની ડિટેલ અહીં જોઈ શકો છો. ચારસો ઇઠ્યોતેર જગ્યાઓ જિલ્લામાં વધી છે અને જે શહેરી વિસ્તાર છે તેની જગ્યાઓ અલગ અલગથી છે, એટલે કે ચારસો અઠ્ઠાણું જગ્યાઓ છે. તો આમાંથી જે પણ જગ્યા ભરાતી રહેશે, ફૂલ થઈ જશે. જે પણ ઉમેદવાર કોઈ કેટેગરીમાં લેશે તો સાયન્સવાળાની જગ્યા આ રીતે ભરાતી રહેશે. સાથે સામાન્ય પ્રવાહની જગ્યાઓ પણ અત્યારે ઓછી થશે, કારણ કે જે પણ દિવ્યાંગ ઉમેદવારો છે એ ઘણા બધા અત્યારે સામાન્ય પ્રવાહમાં લેશે, એટલે કે દિવ્યાંગ ઉમેદવારો બધા છે એમને સામાન્ય પ્રવાહ લાગુ પડે. તો અહીં તમે સામાન્ય પ્રવાહ પર ક્લિક કરીને જોઈ શકો છો કે સામાન્ય પ્રવાહની કેટલી જગ્યાઓ ખાલી છે. તો આ બે વિગતો તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે, તો જોવા માંગતા હો તો જોઈ શકો છો. સાથે અત્યારે જેને જે કેટેગરીમાં પસંદ હોય એ કેટેગરીમાં પસંદ કરી શકે છે. કોઈને જનરલમાં પસંદ હોય તો જનરલની બે શરત છે, એક તો ઉંમર અને બીજું છે માર્ક્સ. તો નેવું ઉપર ગુણ હોય બધા જ ઉમેદવાર. અને બીજી શરત એ છે કે પુરુષો માટે તેત્રીસ વર્ષ અને મહિલાઓ માટે અડત્રીસ વર્ષ. તો આ બે શરતો એક સાથે જે પણ પૂર્ણ કરતા હોય એ જનરલ કેટેગરીમાં લઈ શકે છે. અને આ બે શરત કે બેમાંથી એક પણ પૂર્ણ ન કરી શકતા એમને ફરજિયાત કેટેગરીમાં લેવું પડે છે. તો એમના કોલ લેટરમાં એલિજિબલ ફોર રિઝર્વ કેટેગરી લખેલું આવે છે અને એક્સેસ પણ લખેલું આવે છે. તો આ બે વાતો સાથે છે, તો એ બધાને કેટેગરીમાં લેવું ફરજિયાત છે. તો આ રીતની સિચ્યુએશન છે. સાથે આ જગ્યાઓ ખાસ જોતા રહેજો, એ તમને આઈડિયા આવશે કે કેટેગરીમાં કેટલા ઉમેદવાર લઈ રહ્યા છે, જનરલમાં કેટલા લે છે. તો અત્યારે સૌ પ્રથમ પીએચ દિવ્યાંગ ઉમેદવારોનો રાઉન્ડ ચાલુ થયો છે. એના પછી વિજ્ઞાન પ્રવાહવાળાના પાંચસો જગ્યાઓ માટે બોલાવેલા છે. એના પછી જે છે એ સામાન્ય પ્રવાહવાળાને બોલાવવામાં આવશે. તો આજે બીજી જૂન બે હજાર પચીસ છે, ત્યાં સુધી ઓપન કેટેગરીના રાઉન્ડ જે પાંત્રીસો ઉમેદવાર છે એ પૂર્ણ થશે. તો કે ઓપનની જગ્યાઓ તો આમાં મોટા ભાગની ભરાશે, સાથે સાથે કેટેગરીની જગ્યાઓ છે એ પણ ભરાતી રહેશે. તો કઈ જગ્યાઓ ભરાશે? તો જેને કેટેગરીમાં નથી મળતું એ ઓપનમાં લેશે અને જેને ઓપનમાં નથી મળતું એ કેટેગરીમાં લેશે. તો આ રીતે કેટેગરીની જગ્યાઓ પણ ફૂલફિલ થશે, એટલે કે ભરાશે. તો આ સિચ્યુએશન છે. સાથે જગ્યાઓ પર રોજ નજર રાખજો. સાથે હવે જ્યારે પણ તમને બોલાવે ત્યારે ટાઈમસર સમયસર પહોંચજો. એની સાથે એક કલાક વહેલું પહોંચાય તો ટ્રાફિક બીજી હોય તો નડે નહીં. સાથે પેન સાથે રાખજો, કારણ કે ત્યાં બાંયધરી પત્રક છે એ ભરવાના થશે. તે ઉપરાંત તમારા અસલ દસ્તાવેજો છે એ પણ જોડે લઈને જજો. દસ્તાવેજો ત્યાં તમારે જમા કરાવવાના છે. સાથે ત્યાં બાર ડિસ્પ્લે બોર્ડ એક હશે, એક અંદર હશે અને એક ઓનલાઈન મુકાયેલું છે. તો બધી ભરતી આપણે હવે એકથી આઠની જે પણ થશે તેનું ડિસ્પ્લે બોર્ડ આ રીતે એક્ટિવ થતું રહેશે.
જે ક્રમિક ભરતી છે ધોરણ બાર સરકારી શાળાઓમાં, ધોરણ અગિયાર બારની સરકારી શાળાઓમાં થઈ ગઈ છે, એટલે કે એમને નિમણૂક ઓર્ડર મળી ગયા છે. તો કોને કઈ શાળા મળી છે એ પૂરું થઈ ગયું છે. સાથે ધોરણ અગિયાર બાર જે ગ્રાન્ટેડ શાળાઓ છે તો એનું F L F final merit list ટૂંક સમયમાં આવી રહ્યું છે, તો એમાં પણ એલોટમેન્ટ લખેલું હશે, એટલે કે કઈ કેટેગરી મળ્યું છે એ લખેલું હશે અને બાકી શાળા પસંદ કરવાનું હવે આવશે. તો ધોરણ અગિયાર બારની કામગીરી થઈ ગઈ છે. સાથે નવ દસની છે એ દસથી પંદર દિવસમાં પૂર્ણ થઈ જશે. તો આ રીતે ક્રમિક ભરતી પચાસ ટકા લાગુ પડે છે. ખાસ તો અત્યારે લાગુ નહીં પડે, તો બાંયધરી અપાવી અપાવીને જે એકથી પાંચવાળા છે એમને છથી આઠમાં જવું હોય તો જવા મળશે, એટલે કે તો આ જે ક્રમિક ભરતીપણું છે એ મોટા ભાગે જળવાશે. સાથે બધાને હાજર કરવાનું છે, તો જે દિવ્યાંગ ઉમેદવારોની ભરતી હતી એમને આઠ જૂને હાજર કર્યા છે, એટલે કે આઠ જૂને શાળા પસંદગી માટે બોલાવેલા છે. સાથે દિવ્યાંગજન સિવાય જે અન્ય માધ્યમ માધ્યમના છે તો એમને દસ તારીખ છે. હવે આજે અત્યારે હાલ રાઉન્ડ ચાલી રહ્યો છે, તો સાંજે આપણને ખબર પડી જશે કે જિલ્લા પસંદગીની તારીખ કઈ લખેલી છે. તો લગભગ તો તારીખ નહીં આવે, કારણ કે એકથી આઠના તમામને સાથે આપવાનો પ્રયત્ન સરકાર કરશે, તો શાળા પસંદગી બધાને એક સાથે હશે, તો એના માટે અલગથી બોલાવશે, તો કદાચ કોલ લેટરમાં લખેલી ના પણ આવે. સાથે પ્રવેશોત્સવની તારીખ જે છે એ વીસ જૂનની આસપાસ છે, તો ત્રણ દિવસ ચાલવાનો છે, તો એના પહેલાં ઓર્ડર મળી જાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. તો આ વાતો ખાસ છે, ખાસ ધ્યાન રાખજો. તે ઉપરાંત વીએસબીની જે વેબસાઇટ છે D P Gujarat V S B dot D P Gujarat dot in, તો આની રોજ મુલાકાત લે લેતા રહેજો. તો કોલ લેટરના બીજો રાઉન્ડ બહાર પડશે એકથી પાંચવાળા માટે, છથી આઠવાળા માટે પણ કોઈક અપડેટ આવતી રહેશે. સાથે જ જગ્યાઓનું ડિસ્પ્લે બોર્ડ છે એ વારંવાર એની મુલાકાત લેતા રહો, જેના લીધે તમે જગ્યાઓ જોઈ શકો. તો જગ્યાઓનું ડિસ્પ્લે બોર્ડ આ વેબસાઇટ છે એના ઉપર જ મૂકેલું છે. તો આ રીતે આપ જગ્યા ચેક કરો તો તમે કઈ રીતે મેરિટમાં આવશો એ ખબર પડી જશે. સાથે અત્યારે ઓપનનો રાઉન્ડ ધોરણ એકથી પાંચનો છે. પાંત્રીસો જગ્યામાંથી અત્યારે સિનારીઓ એવો છે કે ઘણા બધા ઉમેદવારો કેટેગરીમાં લેશે, તો કેટેગરીમાં ના લે એના માટે રિક્વેસ્ટ ખાસ કરજો. પછી બીજી વાત આપણે પગાર બાબતે કરી લઈએ તો ધોરણ એકથી પાંચમાં અત્યારે પગાર જે છે એ છવ્વીસ હજારની આસપાસ છે અને ફૂલ પેમાં આવશે, એટલે કે ચોવીસોનો ગ્રેડ હોય છે, તો ફૂલ પેમાં પચીસ હજાર પાંચસોથી ચાલુ થાય છે અને એક્યાસી હજાર સુધી હોય છે. પણ જે પગાર પંચ નવું બે હજાર છવ્વીસનું લાગુ પડશે એટલે આ તમારો પગાર છે એ બદલાશે અને પગાર કંઈક સારો હશે, તો દસથી પંદર હજારનો જેટલો પણ ફરક પડે એ પગાર હશે.
તે ઉપરાંત ચોવીસોનો ગ્રેડ છે, એટલે કે ગ્રેડ પણ સારો છે શિક્ષકમાં. તે ઉપરાંત નવ વર્ષ તમારા પૂર્ણ થાય એટલે કે બેતાળીસોનો ગ્રેડ મળે છે, એટલે કે તમે અત્યારે લેવલ ચારમાં છો નવા સાતમા પગાર પંચ પ્રમાણે, એવા તમે લેવલ છમાં આવી જશો. અને નવું પગાર પંચ, આઠમું પગાર પંચ છે બે હજાર છવ્વીસમાં લાગુ કરવાનું છે, તો ત્યારે તમારો પગાર તમે ન ધાર્યો એના કરતાં પણ સારો હશે. તો આ રીતે તમારો પગાર સતત અપડેટ થતો રહેશે. તે ઉપરાંત છથી આઠમાં પણ અત્યારે ચોવીસોનો ગ્રેડ છે, એટલે કે ગ્રેડમાં કોઈ ફરક નથી, પણ છથી આઠમાં વિદ્યાર્થીઓ જે છે એ મોટા ધોરણના હોય છે, તો આ રીતે તમને ભણાવવાની ખૂબ મજા આવતી હોય છે. તો જેને છથી આઠમાં મળતું એ બિંદાસ લઈ શકે છે. તે ઉપરાંત શાળા જેમ બને એમ મોટી પસંદ કરજો, જેના લીધે ઓવર સેટઅપમાં નજીકની શાળામાં ના જવું પડે. તો આ બધા પ્રશ્નો છે, એની ચર્ચા આપણે વળી ક્યારેક કરશું. સાથે નવ દસ છે, તો નવ દસના પગાર બહુ સારા હોય છે. અત્યારથી બેતાળીસોનો ગ્રેડ લાગુ પડે છે, તો પાંચ વર્ષમાં ફિક્સમાં કાઢવાના હોય છે, તો એ પાંચ પૂરા થાય એના પછી સીધો બેતાળીસોનો ગ્રેડ હોય છે. એટલે કે નવ વર્ષે પ્રાથમિક શિક્ષકમાં ધોરણ એકથી આઠમાં તમે જે પગારે આવો છો એ જ પગાર તમને શરૂઆતમાં ફિક્સમાં પણ એટલો મળે છે, અને પાંચ વર્ષ ફિક્સના નવથી બારમાં પૂર્ણ કરો ત્યારે તમને પાંચ વર્ષ બાદ મળી જાય છે. એટલે કે નવથી બારનો પગાર ગ્રેડ બહુ સારો છે, જોરદાર છે. સાથે નવથી બારના જે પણ શિક્ષકો છે એમને જે શિક્ષણ ખાતાની પોસ્ટો છે તો ત્યાં પ્રમોશનની તકો છે, બઢતીની તકો છે, ટીપીઓની પરીક્ષા છે, ડીપીઓની પરીક્ષા છે, મદદનીશ કેળવણી નિરીક્ષકની પરીક્ષા છે, આ બધી જ હાઈસ્કૂલવાળાને આપવા મળતી હોય છે. તો હાઈસ્કૂલમાં જેને મળે એને લેવાય. સાથે ગ્રાન્ટેડ શાળાઓ જે ધોરણ નવથી બારની છે ત્યાં સરકાર ફાજલને રક્ષણ આપે જ છે. ફાજલ એટલે કે સંખ્યા વિદ્યાર્થીની ઘટે અને શિક્ષકો વધમાં પડે તો એ શિક્ષકને સરકાર ફરીથી ક્યાંક નોકરીએ રાખે છે, એટલે કે નજીકની શાળામાં ક્યાંક રાખે છે. તે ઉપરાંત હવે સરકારે જે ગ્રાન્ટેડ શાળાઓ, પ્રાથમિક શાળાઓ છે અને આશ્રમ શાળાઓ છે ત્યાં પણ ફાજલને રક્ષણ આપવાનો પરિપત્ર કરી દીધો છે. તો પ્રાથમિક શાળાવાળાઓ માટે પણ ફાયદો જ છે. એટલે કે આ રીતે ગ્રાન્ટેડ શાળાનો હવે કોઈ ડર રાખવાની જરૂર નથી. ગ્રાન્ટેડ શાળામાં સરકારને ખર્ચ ઓછો થતો હોય, સરકાર એ શાળાઓને વારંવાર જાળવે જ છે અને એ રીતે એ શાળાઓ પણ ધમધોકાર ચાલતી હોય છે. એટલે એ શાળાઓ પણ ચાલશે, તો એની પણ તમારે ચિંતા કરવાની નથી. પણ જેને સરકારીમાં મળે એ સરકારીમાં લે. પછી સરકારીમાં ન મળતું હોય નવથી બારમાં તો ગ્રાન્ટેડમાં લઈ શકો છો. પછી ગ્રાન્ટેડમાં પણ ન મળે નવથી બારમાં તો એ બધા છથી આઠમાં લઈ શકે છે. છથી આઠમાં જેને નથી મળતું એ એકથી પાંચમાં લઈ શકે છે, અને જેને છથી આઠમાં મળે છે અને એકથી પાંચમાં તમારો કોઈ જિલ્લાની લાલચમાં તમે લેતા હો તો લઈ શકો છો. બાકી એક વાત ખાસ એ છે કે એકથી પાંચ ધોરણની જે પણ શાળાઓ છે એમાં તમારા વધના પ્રશ્નો ખૂબ ઓછા હોય છે ફાજલ થવાના, કારણ કે એકથી પાંચ ધોરણના જે બાળકો હોય છે એમની ઉંમર જે છથી દસ વર્ષ વચ્ચેની હોય છે, છથી અગિયાર વર્ષ સુધીની. તો આ બાળકોને વાલીઓ ક્યારે બહાર ભણવા નથી મૂકતા, તો એકથી પાંચની શાળાઓ છે એ ક્યારે બંધ થવાનો કોઈ ચાન્સ છે નહીં. અને છથી આઠની શાળાઓમાં થોડું તમારા વધ થવાના પ્રશ્નો રહી શકે છે. તો આ રીતે તમે તમને જે મનગમતું એ પસંદ કરી શકો છો. તો આ બધી જ સિચ્યુએશન છે, બધા સિનારીઓ છે, આ બધા પાસાનો વિચાર કરો. તમારા ઘર નજીક તમે હોવ અને તમારો જિલ્લો મળતો હોય તો તમારે એ મનગમતું જે ધોરણો છે એ પસંદ કરી શકો છો. તો ઘણા બધા એવા હશે કે વતન માટે એકથી પાંચ, છથી આઠ જ્યાં મળશે ત્યાં લેશે. ઘણા બધા એવા હશે કે વતન માટે નવથી બારમાં જ્યાં મળશે ત્યાં લેશે. ઘણા બધા અગિયાર બાર છોડશે ને વતનમાં નવ દસમાં સરકારી મળતું હોય તો લેશે. તો આવા કારણો બે ચાર ટકા ભાગ ભજવશે. સાથે બીજી વાત ખાસ એ છે કે રિપીટર ઉમેદવારો હવે ફરીથી શિક્ષક તરીકે જોડાય તો નુકસાન એ નુકસાન જ છે. એક નુકસાન એ છે કે ત્રણ વર્ષની નોકરીની અંદર નોકરી તમારી થઈ હોય તો માત્ર તમે જિલ્લો બદલવા માટે જતા હો તો તમારે બોન્ડ ભરવો પડે છે. તે ઉપરાંત બોન્ડ સાથે સાથે છથી આઠમાં તમે જિલ્લાની જિલ્લામાં જતા હો તો તમારે બોન્ડ ભરવા નથી થતો, એટલે કે એકથી પાંચમાંથી છથી આઠમાં કે બીજે કોઈ એકથી પાંચ સિવાય ગમે ત્યાં તમે જઈ શકો છો. સાથે બોન્ડ ત્રણ લાખનું નુકસાન છે. પછી પગાર ત્રણ વર્ષમાં તમારો લોસ જાય છે, તો જેટલી નોકરી કરી એટલું. તે ઉપરાંત બીજું લોસ એ છે કે પેન્શનમાં પણ તમે એટલા લેટ પડો છો. તે ઉપરાંત સરકારી લાભો જે છે એ પણ તમને એટલા મોડા મળે છે, એટલે કે ફૂલ પગારમાં તમે એટલા લેટ થાઓ છો. તો આ બધા નુકસાન પણ તમારે ઘણા છે. અને બીજો એક મોટો ફાયદો એ છે કે જે રિપીટર શિક્ષકો છે તો એમને અત્યારે બદલી જે છે સરકાર પાંચ વર્ષની અંદર કરી નાખે છે અને હવે સો એ સો ટકા બદલી થતી હોય છે. એટલે કે તમે શિક્ષક તરીકે તમારી વધારે નોકરી જેમ થઈ હોય એમ તમારી સિનિયોરિટીના આધારે તમારી મનગમતી શાળાઓ મળતી હોય છે. એટલે કે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા આ બાજુ તમારે પાંચથી દસ ટકા ચાન્સ રહે છે. અને આ જે વિદ્યા સહાયકોની ભરતી હોય છે તો એ બાજુ તમને મળવાનો જે ચાન્સ છે બેથી ત્રણ ટકા હોય છે. એટલે કે જગ્યાઓ મુકાતી જ નથી, જૂના શિક્ષકો માટે રાખવામાં આવે છે. તો આ બધી સિચ્યુએશન છે. રિપીટરમાં લેવું અત્યારે હિતાવહ બિલકુલ ઓછું છે. જિલ્લાની લાલચ ઘણી હોય અને જ્યાં તમે નોકરી કરો છો ત્યાં બિલકુલ ન ફાવતું હોય તો તમે લઈ શકો છો. બાકી તમારે પગારમાં નુકસાન છે, પેન્શનમાં નુકસાન છે, ફૂલ પગારમાં આવશો એમાં નુકસાન છે.
તો આ રીતે તમે નોકરીમાં મોડા તો હશો જ એમ, અને વધારે મોડા પડવાનો કોઈ મતલબ છે નહીં. તો જ્યાં મળ્યું ત્યાં લેવાય. આ ગુજરાત જ છે, ક્યાં બહાર જવાનું નથી. તો તમને ગમતી જગ્યા એક, અને બીજું એ કે તમારી નોકરી ન બગડે એ રીતે તમે નોકરી કરી શકો છો. તો આટલી વાતો ખાસ ઇમ્પોર્ટન્ટ છે. સાથે મેરિટ બાબતે આપણે જૂના વીડિયો બનાવ્યા છે, એ પ્રમાણે મેરિટ રહેવાની સંભાવના છે, પરંતુ એક પરિબળ એમાં આ જે કેટેગરીવાળું છે એ આપણે જોતા રહીશું કે કેટેગરીમાં કેટલા ઉમેદવારો લે છે. પણ કેટેગરીમાં ઉમેદવારો જે નાની કેટેગરી, દાખલા તરીકે એસસી કેટેગરી છે, સાત ટકા જગ્યાઓ અનામત છે, તો એમની તો ઝડપથી ભરાઈ જતી હોય છે અને પાછળવાળાને ચાન્સ ના રહે. પણ જે કેટેગરીમાં વધારે જગ્યાઓ આવે છે તો એ કેટેગરીમાં દાખલા તરીકે અત્યારે શરૂઆતના સો ઉમેદવારો કેટેગરીમાં લે છે, પરંતુ એકસો એક ઉમેદવાર પછીના જે પણ ઉમેદવાર છે એમને જો જનરલ મળતું તો એ લઈ શકે છે. એટલે કે મોટી કેટેગરીવાળાને જે પણ લેવલે, જે પણ સ્ટેજે જનરલ મળે છે ત્યાં વચ્ચે લઈ શકે છે, તો એમનો વાંધો નથી હોતો. તો ખાસ તો કેટેગરીની જગ્યા જ્યાં સુધી છેલ્લી જગ્યા ન ભરાય ત્યાં સુધી જનરલમાં જવાનો ચાન્સ હોય છે, અને આ રીતે જનરલમાં જવાથી કેટેગરીવાળાને લાભ વધારે મળતો હોય છે. તો આ રીતની સિચ્યુએશન હોય છે. અને બીજું એ કે જે પાછળ આવનાર ઉમેદવાર છે એ અત્યારે જેમને નથી મળ્યું એ જ હોય છે. એટલે કે દાખલા તરીકે પાછળ આવનાર ઉમેદવાર છે, દસ જણા ઓબીસીના ઉમેદવાર છે, તો એમણે કેટેગરીમાં લીધું, તો એની પાછળ અગિયારથી વીસ ઉમેદવાર જે પણ આવે છે એ પણ મોટા ભાગના ઓબીસી કેટેગરીના હોય છે, અને એમાં થોડા ઈડબ્લ્યુએસ કેટેગરીના, પછી એનાથી થોડા એસસી કેટેગરી, એના થોડા એસટી કેટેગરીના. એટલે કે જે પાછળ આવનાર ઉમેદવાર હોય છે એ જનરલમાં લેતા હોય છે. એટલે કે આ તમે જે જનરલનું વિચાર કરી રહ્યા છો એના લીધે વધારે ફરક નથી પડતો. તમે ના લ્યો તો તમારો ભાઈ બીજો લેશે, તમારો ભાઈ બીજો ના લે તો ત્રીજો લેશે, તો આ રીતે ચાલતું હોય છે. સાથે મહિલાઓની જનરલમાં જે ઉંમર છે એ અડત્રીસ સુધી હોય છે, તો ઘણી બધી મહિલાઓ પચાસ ટકા છે, એમાંથી ઓછામાં ઓછી વીસથી પચીસ ટકા જનરલમાં જઈ શકે છે. તો આ રીતે જનરલની સીટો પણ ભરાતી રહેશે, તો તમારે કેટેગરીની પણ ચિંતા નથી કરવાની. તો આ રીતે ચાલતું હોય છે ને આ બહોળી ભરતી છે, મોટી ભરતી છે, એટલે કે જે પરિબળો છે એમાં કોઈ એક પક્ષી એક બાજુ કોઈ પરિબળ ભરતીને ખેંચી જાય વાવાઝોડા જેમ, તો એવું શક્ય નથી. આ મોટી ભરતી છે તો બધા પાસા છે બેલેન્સ રહેશે, એટલે કે બધા જ જે તમારા મનમાં તમે વિચારો છો કે કેટેગરીની જગ્યાઓ બધી એકસાથે ભરાઈ જશે, તો એવું નહીં થાય. મોટી ભરતી છે, બધા પરિબળો થોડા થોડા કામ કરશે. સાથે ક્રમિક ભરતીની છેલ્લી વાત કહી દઉં તો જે ક્રમિક ભરતી છે વેઇટિંગ સુધી પણ ભરતી ક્રમિક ભરતી એપ્લાય થશે. હવે બે ચાર ટકાનો ફરક પડી શકે છે, પણ એપ્લાય તો થશે જ, કારણ કે જે પણ શિક્ષકને નવથી બારમાં મળતું હશે એ ક્યારેય એકથી આઠમાં આવવાના નથી. આવ્યા છે તો બદલી કરાવીને જતા રહેશે, બાંયધરી પત્રિક પત્રક આપીને જતા રહેશે, રાજીનામું મૂકીને આપીને જતા રહેશે. ઘણા બધા એવા હશે કે જિલ્લા પસંદગી લઈ લેશે પણ શાળા પસંદગીમાં નહીં આવે. તો આ બધી જ જગ્યાઓ વીસ ટકાનું વેઇટિંગ જે આવે છે એમાં એકથી આઠની ખોલશે અને એ ક્રમિકનો લાભ તમે લઈ શકશો. તો આ રીતની બધી સિચ્યુએશન છે. તો આપ સૌનો આભાર, thank you very much. સાથે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરતા રહો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much.